ગણેશ મહોત્સવનું વિસર્જન અને ઈદના તહેવાર એકબીજા સાથે આવતા હોય ત્યારે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે અંજારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. એલસીબી, એસઓજી અને અંજાર પોલીસ સ્ટેશનના જવાનો જોડાયા. હવે જોઈએ અમારા ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. હાલમાં ચાલી રહેલ ગણેશ મહોત્સવ તથા આગામી ઈદના તહેવારને અનુલક્ષીને લઈને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે કચ્છ અ, બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયા અને સરહદી રેન્જ અને પોલીસ અધિક્ષક સાગર બાગમારની સીધી સૂચના અનુસાર પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા નાયબ પોલીસ વડા મુકેશ ચૌધરીની આગેવાની હેઠળ અંજાર શહેર ખાતે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્લેગ માર્ચમાં એલસીબી, એસઓજીના અધિકારીઓ, કર્મચારીઓ તથા અંજાર પોલીસ સ્ટેશનના જવાનો જોડાયા હતા અને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.